આ અહીંયા જ જોઈએ કે ઘીની તમને છે ને આખી બંગડી આવી રીતના ભરીને આપી દેશે કે જેટલું નાખવું. તો કેમ છો ગાઈસ? તો સ્વાગત છે તમારું પાછા એક વિડીયોમાં. Welcome back to my channel Nomad Rushiraj. તો હવે આપણે નીકળ્યા છીએ Ahmedabad Trip, જે આ નવી ટ્રીપ થવાની છે. મેં લાસ્ટ વિડીયોમાં કીધું હતું એ. રાજકોટથી હું નીકળ્યો તો 12 વાગે અને અત્યારે 3 વાગ્યા છે. અને અત્યારે હું છું લાઈવ લોકેશનમાં, લીંબડીથી 10 કિલોમીટર દૂર લીંબડી અમદાવાદ હાઈવે છે. અને અત્યારે આપણે ટ્રાય કરવાની છે રાજસ્થાની દાલ બાટી. હા, આ દાલ બાટી બહુ વખણાય છે. એક આ નાનો ધાબો ટાઈપ જ છે, લીંબડીથી 10 કિલોમીટર દૂર. આ જોઈ શકો છો તમે. તો હવે આપણે ટ્રાય કરી દાલ બાટી. તો આ ટાઈપ ધાબો, તમે ખાટલામાં બેસવાનું રહેશે તમારે. અને આપણે એક દાલ બાટીનો ઓર્ડર આપી દીધો છે, એ આવી જશે થોડાક ટાઈમ. ભાઈબંધ, આપણી પ્લેટ લઈ લે ને, લે લો એક પ્લેટ દાલ બાટી કી. તો ભાઈબંધ છે, લઈ આવે હમણાં દાલ બાટી આવી ગઈ. અને એકદમ દેશી સ્ટાઇલમાં આપણે અહીંયા બેસવાનું છે, એટલે હવે દાલ બાટી મગાવી. તો આવી ગઈ છે આપણી બાટી અને આ ઘી છે, ઘી, અને આ દાળ છે. અને એ ભાઈ ખુદે, ઓલા ભાઈ છે, આ ભાઈ પાછળ છે ઓનર છે, ખુદે કે આ બાટી કરાવી દો. અને હવે આપણે ટ્રાય કરીએ. આ ઘી છે ને ભાઈ, અને આ દાળ છે, જોઈ શકો છો. એટલે હવે આપણે મિક્સ કરીને, એકદમ ગરમા ગરમ છે ભાઈ બાટી, એકદમ આમ ગરમા ગરમ છે, જોઈ શકો છો, પાકેલી. અને આમાં પછી એ ભાઈએ કીધું કે ઘી નાખવાનું છે અને પછી બાટી નાખજો, એટલે એકદમ જોરદાર સ્વાદ આવશે. ચાર બાટી આવશે ભાઈ સાહેબ, ચાર બાટી તો ખૂટે તોય સારું છે એક જણા. તો હવે આપણે મિક્સ કરી નાખીએ. તો બાટી ચોરી લીધી છે અને આ ઘીમાં તમને છે ને એકદમ ઘી જ આપી દે. આ ફર્સ્ટ ટાઈમ જોયું કે ઘીનું તમને આખું બંચ આપી. પછી આ ટાઈમ ઘી નાખવાનું.
અને હવે દાળનું તમને એક આવું બાઉલ જ આપી દેશે. પ્રાઇઝની હું તો તમને બધી ટેસ્ટ કરી લઉં પછી તમને પ્રાઇસ કહું કે કેટલા રૂપિયામાં છે આ બધું. તો આ છે એની દાળ, એટલે આપણે હવે મિક્સ કરીએ આમાં. તો દાળ બાટી મિક્સ કરી નાખી છે આપણે. આ એક વૈધી, ટોટલ ચાર આવે છે. આ તો એક ખૂટશે નહીં મને એવું લાગે છે એટલે. અને હવે આપણે ટ્રાય કરી કે કેવી છે. ગજબ ટેસ્ટ છે ખરેખર ભાઈ. આ ટેસ્ટ ફર્સ્ટ ટાઈમ જિંદગીમાં મેં કોઈ દાળ બાટી ખાધી નથી, આ પહેલી ટાઈમ ખાધી ને એ સુપર ડુપર દાળ બાટી ભાઈ. ઘીનો એકદમ મસ્ત સ્વાદ આવ્યો છે, બાટીનો એકદમ અલગ જ ટેસ્ટ છે. આપણે નોર્મલી આમ શાક જેવું શાક જ દેખાય છે, પણ એકદમ ટેસ્ટ અલગ છે. ઓરિજિનલ જે રાજસ્થાની ટેસ્ટ કે ને ભાઈ, રાજસ્થાની ટેસ્ટ છે અહીંયા. તો દાળ બાટી ફિનિશ. આ એક વધ્યું, કારણ કે ત્રણમાં તો ઓવરફુલ, એક જણો આટલું બધું તો ચાર તો ન જ ખાઈ શકે. અને અમે તો મારો નિયમ છે કે જમવામાં એને કોઈ દી કાંઈ વધવું ન જોઈએ, જેટલું લ્યો ને એટલું લ્યો. અને આ એક વસ્તુ મેં ખરેખર આ અહીંયા જ જોઈ કે ઘીની તમને છે ને આખી બરણી આવી રીતના ભરીને આપી દેશે કે જેટલું નાખવું એટલું નાખો, અને દાળની આખી બરણી ભરીને આપી દેશે, જેટલું નાખવું એટલું નાખો. એટલે ખરેખર દાળ બાટીનો અત્યાર લગીનો બેસ્ટ એક્સપિરિયન્સ ખરેખર, કે પહેલી જ મેં જિંદગીમાં પહેલી ફેરે દાળ બાટી ટ્રાય કરી હતી અને એ જ સુપર ડુપર દાળ બાટી, ખરેખર જોરદાર દાળ બાટી. તો દાળ બાટી ફિનિશ કરી નાખી આપણે, એકદમ જોરદાર હતી. અને ટાઈમિંગની વાત કરું કે સવારે 11 વાગ્યાથી કે 4 વાગ્યા લગી તમને અહીંયા દાળ બાટી મળશે. 4 વાગ્યા પછી રાતના 8 વાગ્યાથી કે રાતના 1 વાગ્યા લગી તમારે કન્ટિન્યુ મળશે, પણ દાલ બાટી સિવાય બીજું કાંઈ નથી. અને દાળ બાટી એક ડીશની વાત કરી તો 100 રૂપિયામાં ભાઈ, ખાલી 100 રૂપિયામાં તમે આ ત્રણ દાળ બાટી તો માંડ ખાઈ શકો, ચોથી તો કાંઈ નહીં શકો. અને ગરમા ગરમ ઘી પાછું અનલિમિટેડ અને ટેસ્ટમાંય બેસ્ટ. અને આ ફર્સ્ટ વિડીયો આપણો આઈફોનમાં હતો, તો આ વિડીયો અવાજ, વિડીયો ક્વોલિટી કેવી લાગી એ પણ કોમેન્ટ કરજો. અને એડ્રેસની વાત કરું, હજી એક ફેરે તમને રિપીટ કરી દઉં કે લીંબડીથી 10 કિલોમીટર દૂર અમદાવાદ બાજુ જાશો એટલે તમારી જ સાઈડમાં આવશે. અને ગમે તેને પૂછશો, હું પૂછતો પૂછતો દેવો તો મને ખબર નથી, પણ મને બે ત્રણ જણાએ કીધું રસ્તામાં કે દાલ બાટી એની બહુ વખણાય છે અને ઓરિજિનલ રાજસ્થાની ટેસ્ટ કરે ને તો એ ગુજરાતમાં લઈને આવ્યા છે ભાઈ. એટલે અને હવે આ વિડીયો અહીંયા પૂરો થાય છે. અમદાવાદ ટ્રીપના વિડીયો છે ને હું આવી રીતના એક એક પાર્ટ કરીને મેકીશ, એટલે આ પાર્ટ 1 છે, પછી પાર્ટ 2, એવી રીતના અલગ અલગ મેકીશ. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. બાકી આ છે આપણું બાઇક અને મળી બીજા વિડીયોમાં. બાય.